અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં બ્લાસ્ટ થતા થાવર ગામના બંને પતિ પત્ની પણ ભોગ બન્યા હતા. ત્યારે 8 માસ બાદ મૃતકનો સામાન અર્ધબળેલ હાલતમાં પરત આવતા પરિવારની ફરી વેદના આવી સામે. પ્લેન બ્લાસ્ટની ઘટનાએ સમગ્ર વિશ્વને હચમચાવી નાખ્યું હતું. ત્યારે બ્લાસ્ટમાં 240 કરતાં વધુ લોકો ભોગ બન્યા હતા. એમાં ધાનેરાના થવાર ગામના યુવાન પતિ પત્ની પણ ભોગ બન્યા હતા. ત્યારે કમલેશ ચૌધરી અને તેમની પત્ની ધાપુબેન લગ્ન બાદ પ્રથમવાર લંડન જતા હતા અને પ્લેનમાં બ્લાસ્ટ થતાં મોત થયું હતું. જે ઘટનાને લઈ પરિવાર, સમાજ અને આખો વિસ્તાર આંસુ સારતો હતો. પ્લેન ઘટનાને 8 માસના સમય બાદ મૃતક બંને પતિ પત્નીના ડોક્યુમેન્ટ અને અર્ધબળેલ સામાન પરત આવતા પરિવારમાં ફરી શોકનો માહોલ સામે આવ્યો હતો. ધન્ય આશાએ વિદાય આપી હતી, પણ દુર્ઘટનાએ આંખોમાં આંસુ લાવી દીધા હતા. 8 માસ બાદ પણ પરિવારમાં શોકનો માહોલ યથાવત છે. ત્યારે મા બાપની આંખો આજે પણ ભીની જ છે, કારણ કે સમય બદલાશે પણ પોતાના વહાલસોયા દીકરા અને લાડકી વહુને કઈ રીતે ભૂલી શકાય?
મજૂરી કરી અને ઉગાડીને મેં ડેરીમાંથી લોન કર દો, એમ કર દો, 40 લાખમાં મેં મેલી. ખૂબ ખર્ચો કર્યો. દીકરા તો મિલ્યો ખર્ચો કર્યો, એવું તારતા હતા.
આ તમારો દીકરો જ હતો ને?
અને આ મારે દીકરો હતો. આ હું મારી દીકરી ગણાય, મારે તો મારી દીકરી ગણાતી હતી. અને મમ્મી ખર્ચામાં કોઈ પાછી નથી રહી. અને હું રાતના 9 વાગે અને કાગળિયા કરા હાથી ઓધી હાથી મારી દીકરી હારું હું ઉડી ઉડી તૂટી જ જી કે મારો હું દીકરો ઉઠે કમાય.
કેટલા વર્ષની ઉંમર હતી?
26 વર્ષ હતા.
કમલેશની?
કમલેશની 26 વર્ષ.
હા, તો હવે 26 વર્ષ સુધી આપણે એટલો મોટો કરેલો.
આટલો મોટો કરેલો.
બરોબર. આપણને ઘણી આશા હતી.
આશા.
બરોબર. એવી બીજી હતી કે ભાઈ, આ પૈણીને બૈરું નસીબથી બૈરું સારું મળ્યું.
હા, સારું મળ્યું.
હોશિયાર મળ્યું.
હોશિયાર હતો.
આવી પરિસ્થિતિ આવે એટલે બધું તો ઠીક છે, માન કેવું વીતે? માની પરિસ્થિતિ ખૂબ ખરાબ થઈ જાય.
મારે તો રાત પડે, દાડો ઉગે, આવારા ઉઠા બુડા હેડીને કહેતી કે હે ભગવાન, મન દુઃખ અને સુખ દીધું હતું. ખૂબ સુખ દીધું હતું.
સુખ દેખવાનું જ હવે આવ્યું.
હવે સુખ દેખવા આવ્યો ને એ ઉઠે જોન કે મન તો કે હવે મારે દાડો વળ્યો. હા. અતરું મન દુઃખ પડ્યું હોય. મારો દીકરો દી નેનો હોય પેલો. હા. અને એને બટા તું ભણ, એને ભણ કે થારે ભણવાનું પૂરું કર. એને નહીં ભણાવતો, મોની રે કમાઈ દેતો.
થાવર ગામના ખૂબ જ આશાસ્પદ યુવાન એવા ચૌધરી કમલેશભાઈ સવદાનભાઈ તારીખ 12/6/2025ના રોજ વિમાન દુર્ઘટનામાં અવસાન પામેલા. આ ઘટના અમારા સમગ્ર ગામ માટે, એમના પરિવાર માટે અને આ બાજુના સમગ્ર પંથકને લઈને જો વિચારીએ તો સમગ્ર માટે આ દુઃખની ઘટના હતી. આજે પણ આ પ્રસંગ યાદ આવે છે તો અમે સર્વ ગ્રામજનો અને સર્વ આ પંથકના તમામ જનો ખૂબ જ શોકમાં ડૂબી જઈએ છીએ. યાદ કરવા જઈએ તો આ કમલેશને હું બચપણથી જાણતો હતો. ભણવામાં ખૂબ હોશિયાર અને કંઈક ને કંઈક જીવનમાં કરી છૂટવાની એની તમન્ના હતી. તે ભણતો ત્યારથી બીએસસી થયો, મેથેમેટિક્સ સાથે એમએસસી સુધીનું શિક્ષણ પ્રાપ્ત કર્યું, ત્યારબાદ વિદેશ જવાની પરીક્ષા પાસ કરી અને આ રીતે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા પછી એને એવું લાગ્યું કે એ વિદેશમાં જઈને પણ પોતાના પરિવાર સાથે રહું, એ પ્રકારનો એક ઉત્તમ ભાવના સાથે એ ભારત પરત ફરેલો અને અહીંથી પરિવારજનોને લઈ જતાં જે આ કાળમો જે ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ સાબિત થઈ. એમના ધર્મપત્ની અને આ કમલેશ, આ બંનેનો સ્વર્ગવાસ થયો છે અને એ દરમિયાનમાં એમનો જે સામાન હતો એ સરકારશ્રીની પ્રોસેસ મુજબ પરિવારજનોને પરત કર્યો, પરંતુ સાથે દીકરો તો નથી આવ્યો. આનું ખૂબ જ દર્દ એમના માતા પિતા તેમજ પરિવારજનોને છે. સમગ્ર અમારા ભુરિયા પરિવાર આ બાબતે ખૂબ જ શોકની લાગણી વ્યક્ત કરે છે. આજે 6 માસ પૂર્ણ થયા છે, પરંતુ આ શોક શમ્યો નથી અને પિતાશ્રીએ એમને ખૂબ મજૂરી કરી અને એને ભણાવ્યો હતો. વિદેશ જવા માટે પણ ખૂબ આર્થિક ભીડ લઈ અને એના માટે આર્થિક રોકાણ મેળવી અને એને મોકલ્યો હતો. આ પ્રકારનો એના પિતાશ્રીએ પણ ખૂબ મહેનત કરી છે અને માતાશ્રીના આશીર્વાદ આ બધું લઈને એક આ કામ કરતો હતો અને એના વચ્ચે આ દુર્ઘટના બની છે. તો દુર્ઘટનામાં સમગ્ર ગ્રામજન અને તમામ ખૂબ જ શોકની લાગણી આજે વ્યાપેલી છે. જ્યારે જ્યારે યાદ આવે છે ત્યારે ત્યારે આ કારમી ઘટના અમે ખૂબ અસહ્ય લાગે છે અને આવી ઘટના ભગવાન કોઈને ના આપે એવી પણ પ્રાર્થના કરું છું.
હા, તો અમે જે દિવસે અહીંથી 12/6 સવારે 7 વાગ્યે અહીંથી અમે નીકળેલા, એટલે ત્યાં અમદાવાદ ગયેલા અમે રાજી ખુશી બધા. અમે એમ એના કમલેશ, એની પત્ની, અમારી પુત્રવધુ અને અમે બે સંગાથે હતા. અમે ત્યાં ગયા અને જઈને ત્યાં એને મૂકી અને વળતા થયા, એટલે અમે ઊંઝા સુધી આવી ગયા અને પછી અમને સમાચાર મળ્યા કે આ ઘટના બની છે, તો અમે ત્યાંથી પાછા વળી ગયા. એટલે અમે લગભગ 2 કલાકે અમદાવાદ પહોંચ્યા. અમદાવાદ પહોંચ્યા એટલે ત્યાં અમને સિવિલમાં જવાનું કહ્યું. સિવિલમાં ત્યાંનો માહોલ તો બહુ ખરાબ હતો. એ દિવસે જે ખરેખર ખૂબ જ આઘાતજનક એટલી ઘટના હતી કે એની અંદર આમ કશું કહી શકાય એમ નથી, એના કોઈ શબ્દો નથી, એટલી એકદમ ડરામણી હતી અને અમારા જીવન તો ત્યાં જ સમેટાઈ ગયા હતા. બસ એટલું. આજે અમને લગભગ 6-7 મહિના પછી એમનો જે અમુક ડોક્યુમેન્ટ જે ક્લિયર થયા એ અમને પાછા આપવામાં આવ્યા છે. ત્યારે અમને એમ થયું કે ખરેખર એની લાસ્ટ એની જોડે જે વસ્તુ હતી તે પણ અમને આજે જોવા મળી. તે જોઈને અમને એની ખૂબ જ યાદ આવી રહી.